નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ આપણે. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. બજારમાં જેટલી તલની આવક થાય છે તેમાંથી 70થી 80% નબળી ક્વોલિટીના અને રેન ડેમેજ તલ આવી રહ્યા છે. તો બીજી બાજુ વેપારીઓ કહે છે કે અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાંથી સારા તલ છેલ્લા 20થી 25 દિવસથી આવતા હતા, પરંતુ મિત્રો, 2 દિવસથી દક્ષિણ ગુજરાતના તલ ઉત્પાદક એવા વ્યારા, નસવાડી, સોનગઢ અને માંડવી સહિતના વિસ્તારમાં વરસાદ ચાલુ થયો હોવાથી મોટી અસર પડી છે. તો હવે મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં જો વરસાદ ન આવે તો સારા પાકની આશા સેવાઈ રહી છે. આ જિલ્લામાં વરસાદ ન હોવાથી ત્યાંથી જે કાપણી થશે તે સારી ક્વોલિટીના તલ આવે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. તો મિત્રો, તલની બજારમાં હવે કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ આગળ ઉપર વેપાર કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં તલની બજારમાં ભાવ નરમ રહ્યા હતા, જેમાં સફેદની 2100 કટ્ટાની પેન્ડિંગ બોરી હતી અને ભાવ બેસ્ટ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા 1830થી લઈને રૂપિયા 1870 રહ્યા હતા. જ્યારે મિત્રો 99 1ના ભાવ રૂપિયા 2020થી લઈને રૂપિયા 2050 રહ્યા હતા. તો 99 પ્લસના ભાવ રૂપિયા 2080થી લઈને રૂપિયા 2130 રહ્યા હતા. તો મિત્રો, આપણે કાળા તલની વાત કરીએ તો કાળા તલની 550 બોરીની આવક સામે ભાવ રૂપિયા 50 ઘટ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં મિત્રો રૂપિયા 3700થી લઈને રૂપિયા 3800 ભાવ નોંધાયા હતા અને એવરેજમાં રૂપિયા 2650થી લઈને રૂપિયા 3400ના ભાવ રહ્યા હતા.